લગન ની તૈયારી હાલે છે ફૂલ એન્ડ ફાઇનલ હાવ.
ન્યાનો પ્લાન બદલીને હવે જાય ટોપરા પાક ખાવાના. રસ્તામાં કંઈક આવું. કેટલા વાગ્યા ટાણે?
મોબાઈલ કાઢીને જો. જૈનિકભાઈ હે ને કૂતરા તરહા થયા હતા ને.
આ લેવા ગયો તો, આદુ લેવા ગયો તો ઇન્ડિકેટર તોડી આવ્યો. કંદો બદલી ગયો, અમારે કંદોરની તાણ જ નથી.
પૈકે લાગો હાલો.
આધી રોટી ખાય કે
પૈકે લાગો હાલો.
હા.
જૈનિકભાઈ પાણી પીએ હે. લગન ની તૈયારી હાલે છે ફૂલ એન્ડ ફાઇનલ હાવ. અને જાગવામાં બે જ જણા છે કા?
બે જ જણા.
બીજું કોઈ છે જ નહીં? નહીં.
કોઈ નથી.
અહીંયા અમારે સમાજવાડીમાં સીસીટીવી કેમેરા હે ભાઈ. કઈ ઘટે?
કઈ ના ઘટે હો.
હે?
કઈ ના ઘટે.
શું ઘટે?
અલા, લગનમાં પ્રસાદી નાખી ના દેતો હોય તો?
ના ઉડાડે નહીં બધું. કોણ સમજાવે કોણ?
રાખતો હોય તો.
હે, હું કીધું? પાછું બોલ.
થોડું થોડું રાખતો હોય તો. એ તો ગામ ધોકાડો, તૈયારી તો જોરદાર.
તૈયારી તો જોરદાર હાલે છે, એમાં કઈ ઘટે એમ નથી.
જો હવે આપણે સાહેબ ચેકિંગમાં નીકળી ગયા છે.
ચેકિંગ કરવું પડે ને, કેવાક મંડપ સર્વિસ ગોઠવે બધા.
રાતના વાગ્યા 2:30, પણ હજી અમે સૂતા નથી. કાલ આવે, કાલ શું આવે? કાલ શું આવે?
લગન આવે, લગન.
લગન, હા.
લગન લખાય કાલ. આવું છે ને, માણસોએ ધ્યાન રાખવું. આ લાગી બહુ જાય અત્યારે, બરોબર, બહુ લાગે આ.
સીરી નાખે નહીં?
ચીરી નાખે, ચીરી નાખું, ફાડી નાખું, તોડી નાખું, ભૂક્કા કરી નાખું.
અરે અરે.
આ પાણીની બોટલ અહીં જ પીડા હો હજી. બપોરે ઓલું હતું ને.
જો આમ કંઈક તૈયારીઓ છે આવી. અને આ
જો, આજ ફેન્ટામાં મિક્સિંગ થઈ ગયું. આમાં આમાં કરી દે.
એ
ફેન્ટામાં મિક્સિંગ થઈ ગયું.
મોયે મોયે.
મોયે મોયે કિને કર્યું હશે?
અને આ કંઈક આપણી સમાજવાડીનો નજારો છે. હવે બેંગલવા જાય ઘરના જ છે આપણે. અહીંયા બધું રસોડું ચાલુ થાય. અહીંયા તમે બહુ રોકાણા હતા સમાજવાડીએ, બહુ એટલે બહુ.
13 દી રેખાણો.
તોર 13 દિયો.
તેરે 13 દી અહીંયા જ રહેતા, અમારું ઘર હતું.
જો અહીં હુતા, આ ટેબલ પાથરે.
ટેબલ પાથરવાના હોય, ટેબલ રાખીને.
આ ટેબલ રાખીને ગાદલા પાથરે.
સારા હે.
આ દાંડિયામાં ડિઝાઇન બનાવી, આ દાંડિયામાં ડિઝાઇનો બનાવી.
એમાં કઈ ઘટે નહીં. લગન કીના છે? લગન કીના છે?
ગૌતમના, આપણો ભાઈના લગ્ન છે.
હા. હા. સિસ્ટમ જો, આ ઝૂલો રાખ્યો એને બેહવા હાટુ. જો આ
હા, એ રહ્યો.
એને એન્ટ્રી ટાઈમે બેહવું ન હોય. એન્ટ્રી ટાઈમે બેહવું જવું ને.
2:30 વાગે બુલેટ ઉપાડ્યું હો આને.
હવે ગાંગડી પાટી.
હજી તો બાકી છે, હજી 2:30 વાગે, હજી તો લગભગ 3 વાગીએ.
હવે બંધ કરી દે તો સારી વાત છે.
જો આ રાંજો છૂટે અમારો.
બંધ.
અમારે ગાંગણી પાટીએ જવું હતું ને ત્યાંનો પ્લાન બદલીને હવે જાય ટોપરા પાક ખાવાના. રસ્તામાં કંઈક આવું કારનામા કરે રોંગ સાઈડમાં, આખો સુમસાન. હા, ઓલો કેતો કે આ ઓલા જીરી પાડ નાખી કે આ કોણ છે? કેટલા વાગ્યા ટાણે?
મોબાઈલ કાઢીને જો.
મોબાઈલમાં તો ઉષા જ હોય.
અમારા એવા તો અહીંયા અમારું મોયે મોયે થઈ ગયો. મિયાણીનું પુલ છે આ, અમારું ઓવરબ્રિજ છે આ.
અમે આવ્યા હતા ટોપરા પાક ખાવા. ટોપરા પાક વાળા જ બનશે.
મોયે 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 મોયે.
મોયે મોયે.
2 વાગ્યા ને?
બે હો.
આમ રાતના રાજા હે, આમ જોઈ લ્યો, કોઈ ફરકે ક્યાં આમ તમને કોઈ જોવા ના જડે.
કોઈ નંબરે અમારે બે સિવાય કોઈ આખું મ્યાણી કોઈ ના જાય.
મિયાણીમાં કોઈ નથી. હમણાં પોલીસ વાળા રોક્યો,
પોલીસ વાળા બે બોલેરા પડ્યા
રોકી લે, કંઈક કંઈક વાંધો નહીં આવે. જો સામેથી ગાડી આવે છે, હવે તમને દેખાતી જશે. જો હવે બંધ કરી દે વિડીયો ને કહે તમે શું કરવા. જૈનિકભાઈ હે ને કૂતરા તરહા થયા હતા ને પાણી પાય બધા નળ ખોલીને પાઈ લીધું ભાઈ પાણી.
હો.
હે, આવા સેવાના કામ કરવા માંડ્યા તમે?
હો.
હે, પૂછી લે, પાણી પી લીધું?
હો. પાણી પી લીધું? પાણી પી લીધું? બાકી બાકી ખાવી હવે.
દે બે દાણા દે.
એ આપણે તો બંધાણી થી આવીને શું કરવા?
આપણે એટલે તું, હું નહીં.
તું એક કોરો છે, હવે બીજો કોઈ કોરો નથી.
તો હું એકતા કરો હું ને.
હાલે.
હદ નકટો હો ભાઈ તું.
One day later.
હાલો મહેમાન આવે છે, હાલો.
દક્ષ બનાવવાનું
હું ભાઈ ઉતારો તો ધ્યાન રાખજો. કોકને ઘરે જિંદગી અમારી ક્યાં ખોટું.
એ અહીં લાવો, પકડ લાવો.
હાલો, આ પકડ પકડ.
દાળ ને વઘારો દઈ દો. જોજો આગળ તાપ થાય. હા.
હળદર પાકવા દ્યો હજી.
નાખ નાખ.
હા.
દાળનો ખાલી ડોયો કરી નાખ. નાખ નાખ નાખ. હા, બસ. હલા હલા, બસ નથી.
નાખો હજી.
ઘેર મહેમાન આવે હો, જવાનું હે.
નાખ. ક્યાં મીમાન આવે?
ઘેર.
કિના?
લગન લઈને આવ્યા ને.
તારા થોડા આવ્યા, તારે શું કામ છે?
તારે કેમ માંડવા પડે તારા? મહેમાન આવે ત્યાં તારા માંડવા ક્યાં પડે?
તો મારી પાસે છે. હાલો. હા. હા.
બસ તારી ભલી.
એ હદ નખતા હો ભાઈ.
આ ઉડ્યું તો ખરી, પણ કીને ઉડ્યું હોય?
અમારા નારાયણભાઈ કંદોય 150 માણસનું રાંધવું હોય તો એક ફટાકે રાંધી નાખે.
હા હો. ઈ ભોભો ઉપાડવામાં પેલો નંબર.
અનુભવી કંદો. હા.
એ કઈ થશે કોઈ.
આ લેવા ગયો તો, આદુ લેવા ગયો તો ઇન્ડિકેટર તોડી આવ્યો. આમ કરતા જઈને કઈ ઇન્ડિકેટર આમ તૂટલ નતો, હું લઈને ગયો તો તૂટલ નતો. જો ઇન્ડિકેટર તોડી આવ્યો, ટોપા મૂકે. એ એ એ એ માર મને લાગે હો ખરેખર ધની કર.
ફટાફટી જ બોલે ને આવું.
ઈ ખવડાવ દે.
જો આ મગ બફાય.
તારે ઘરની દુકાન છે, બાકી બાકી તને માગવા આવવાનું ના હોય હો. મીઠું હાલો. એ ઉભા રહો, ઉભા રહો.
જો ત્યાં બેહાણ પડ્યું સમાજ.
આ મારે ઘેર જાવું, ઓલા મહેમાન પાસે નારાયણ કરો.
હા, નારાયણ.
આમાં કાકના કામ લેવા આવ્યા કે આ ગયો કપાકો.
કેવું?
કપાકો.
કપાતો.
ગયો તો માં બા ગયો મુમાં ગાવા ગમાવાનું કહેવાનું.
જમવારા જેમાં કરે ને આપણે આપણું કામ કરવાનું.
કામ ગોકા.
દાંડી.
કંદો બદલી ગયો, અમારે કંદોરની તાણ જ નથી. છે પૂરી હજી કંદોય, હા હજી બે છે કંદોય, કંદોય બે છે. આમાં ક્યાં તાણ છે? જો આ બીજો આમાં ભજીયાનો કંદોય, આ બે મસ્ત ભજીયા ઉતારે. આ કંદોય પૂરી કરે. આ કંદોય હજી નવો હોવો છે, આ થોડીક પૂરી તો બહાર લીધી.
આવા
ઓ આપો. એ આર્યા જો મગ આર્યા નો ભાત એટલે ઘી
એ આઈ ગયા મગ. પપ્પા, એ પપ્પા.
હા, જમવાનું ચાલુ થઈ ગયું.
આપો આપો.
બને ને બાકી પૂરી. હે તેલ વાળી છે ને, થોડીક લહરી દે પૂરી. કારીગર છે.
ધીમે ધીમે હું ઉતાવળ ના કર.
હવે બરાબર ને સુમિત?
હવે ઘરે ગેસ ધીમો જ કરી નાખ હવે.
જો આ કંદોય ભજીયા ઉતારે ધીરે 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 ધીરે. હા.
ધીરે ધીરે, આહિસ્તા આહિસ્તા.
શું થયું, કેમ થયું કંદોય તમારે?
હવે પૂરી બની ગઈ હવે હું.
અરે આ બે થાલા પડ્યા, નાખ નાખ, હાલ બનાવ બનાવ.
આહિસ્તા.
કંદોય, આ કંદોય આ કેમ બને બરી ગઈ?
પેલો ઘણો હતો ને.
હે પેલો ગાણું.
પેલો ઘણો હતો ને એટલે થોડીક તકલીફ પડે.
જો અણવર આવ્યો, વરાજન અણવર.
વરરાજા તો જવાબ નથી દેતો. આપણા લગ્નમાં કામ કરીએ કે નહીં કરે?
આમાં જ આપણે કહી દઈએ કે સાક્ષી રહેજે. જો આ બધા કામ કરે છે, વિડીયો જ ઉતરે છે. જો આ મીમાને કામ કરે છે.
આધી રોટી ખાય કે વરરાજા
પૈકે લાગો હાલો.
આધી રોટી ખાએંગે.
વરરાજા કો
પૈકે લાગો હાલો.
બધા બોલજો, આધી રોટી ખાએંગે.
વરરાજા કો એ પૈકે લાગ લે હવે.
આધી રોટી ખાએંગે.
વરરાજા કો બચાએંગે.
આ બોલો ને બધા, આધી રોટી ખાએંગે.
વરરાજા કો બચાએંગે. હવે બસ બસ. તું હું જાણો
ભાઈ ગોધરાથી આવ્યા, ગોધરાથી. આઈફોન બનાવો, આઈફોન 15 પ્રો મેક્સ.
એટલે છપરી થવું એમ ને?
છપરી નથી થવું, આઈફોન બનાવો, આઈફોન.
છપરી થવું એમ જ ને તો.
છપરી નથી જાવ, આઈફોન બનાવો.
આજે બની જાય.
બનાવ નાખો 15 પ્રો મેક્સ. તારે બનાવવો?
હા.
હરકી ગાંઠ માર દે, હરકી ગાંઠ ફૂટે જ નહીં. એ પડી જાય.
આજ હારો થી આટીમાં આવ્યો.
આ તો જો મારો ડાયો ડાયો ભાઈ છે, જ્યાં બેહી જાય બેહી જાય. એ ભૂખા ડાયો ભાઈ આવતો રે મને.
તો હું ક્યાં બે? આ તું એ ડાયો નથી, વાયરો છે. તારા કરતા ઓછું.
હા, રેવા નો આ માટે ખંભે બેહી ગયા.
હું બેહી જાય.
મારી મારી માથે નહીં આવ.
હા, બેહી જા, બેહી જા ને.
Hello guys.
આ વાર પકડી રાખજો, કાંઈ નહીં થાય એમાં.
Hello guys.
આ એ આવતી.
વાર પકડી રાખ, વાર વાર વાર.
આમ જાઓ તો વાહ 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 વાહ.
એ ના એ
આ યુક્તિ આયો.
યુક્તિ.
એક વાત કહો.
કે ગૌતમ ભાઈ રાત
લે. પાછું પાછું પહેલે જ ચાલુ કરો.
પેલા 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 થવું કરો પેલા.
આ બધા ભેગા બોલો, હાલો.
મને પછી હાલો હાલો.
વાહ.
તમે હું તમને સાથ દઉં યાર હવે. કે ગૌતમ ભાઈ રાતમાં સોહાય, કેવા કી વડવાય, કેવા કી નગરિયા શેરની બજાર, ફૂલનો ગજરો કે ગૌતમ ભાઈ રાતમાં સોહાય.
હા, એટલામાં હું?
મોર જાજે હાથમણે દે, વર તું જાજે રે વાયુને માંડવે.
એ મોર તારી
સોનાની ચાંચ, મોર તારી રૂપાની સોનાની
મોર તારી રૂપાની પાત નીચા રે મોરલો મોતી ચણવા જાય.
આવડતું તો બોલ. પાછું આના દિલ્હી
હું ડાયરેક્ટર છે,
એમ નહીં, પછી આ હે તે રમેશ.
મારો ગૌતમિયો માગે રે કડિયેલ લાડલી મારા રાજ, એ અંતરિયાળ
આવ્યા એ તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ.
ભાઈઓને ઘણા આવડે.